Welcome back to our YouTube channel. તો આપણી spoken english કોર્સની એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજનો આપણો આ તેરમો લેક્ચર છે. તો આજના વિડીયોમાં આપણે ક્લાસિફિકેશન ટુ પ્રમાણે types of sentence વિશે શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં ચાલો આપણે થોડું યાદ કરી લઈએ. તો આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે ક્લાસિફિકેશન વન પ્રમાણે વાક્યને તેમના ભાવ અને અર્થના આધારે પાંચ વર્ગોમાં વર્ગીકૃત કરવામાં આવ્યા હતા. તો તેમાં સૌપ્રથમ વિધાન વાક્ય, કે જેને અંગ્રેજીમાં અસર્ટિવ અથવા તો ડિક્લારેટિવ sentence તરીકે ઓળખાય છે, પ્રશ્નાર્થ વાક્ય કે જેને ઇન્ટ્રોગેટિવ sentence કહેવાય છે, આજ્ઞાર્થ વાક્ય જેને અંગ્રેજીમાં ઇમ્પેરેટિવ sentence કહેવાય છે, ઉદ્ગાર વાક્ય કે જેને એક્સક્લામેટરી sentence તરીકે ઓળખીએ છીએ અને છેલ્લે આપણે ઈચ્છાસૂચક વાક્ય વિશે શીખ્યા હતા. તો આજના વિડીયોમાં આપણે ક્લાસિફિકેશન ટુ પ્રમાણે વાક્યના કેટલા પ્રકાર પડે છે તે વિશે જોઈશું. તો ચાલો આગળ જોઈએ. વર્ગીકરણ બે પ્રમાણે અંગ્રેજી ભાષાના વાક્યને નીચે મુજબ ચાર વર્ગોમાં વર્ગીકૃત કરવામાં આવે છે. એક, અફર્મેટિવ sentence એટલે કે હકારાત્મક વાક્ય, નેગેટિવ sentence એટલે કે નકારાત્મક વાક્ય, ઇન્ટ્રોગેટિવ sentence એટલે કે પ્રશ્નવાચક વાક્ય અને નેગેટિવ ઇન્ટ્રોગેટિવ sentence એટલે કે નકારાત્મક પ્રશ્નવાચક વાક્ય. તો આ વિડીયોમાં આપણે આ ચારેય પ્રકારના વાક્યોને ઓળખતા શીખીશું, પરંતુ સાથે સાથે આપણે એ પણ જોઈ લઈએ કે ક્લાસિફિકેશન ત્રણ અને ચાર મુજબ વાક્યોને કેટલા વર્ગોમાં વર્ગીકૃત કરવામાં આવે છે. તો આગળ જોઈએ. ક્લાસિફિકેશન ત્રણ એટલે કે વર્ગીકરણ ત્રણ પ્રમાણે અંગ્રેજી ભાષાના વાક્યને નીચે મુજબ છ વર્ગોમાં વર્ગીકૃત કરવામાં આવે છે, જેમાં સૌપ્રથમ સિમ્પલ sentences એટલે કે સાદા વાક્ય કે જેમાં કોઈ ક્રિયા ન હોય તેવા વાક્ય હશે, ટેન્સ sentences એટલે કે કાળના વાક્ય, મોડલ વર્બ sentences જે મોડલ વર્બના વાક્ય હશે, ઇમ્પેરેટિવ sentence કે જેમાં કોઈ આજ્ઞા આપવામાં આવી હશે, passive voice sentences, direct indirect sentences. આગળ આપણે આ બધા પ્રકારના વાક્યને બનાવતા શીખીશું અને જો તમને આટલા પ્રકારના વાક્ય બનાવતા આવડી જાય તો તમે નેવું ટકા english શીખી જશો અને આગળ હું તમને આ બધા વાક્ય બનાવતા શીખવાડીશ. તો ધીમે ધીમે આપણે વાક્ય બનાવતા શીખીશું અને પછી ધીમે ધીમે આપણે બોલતા શીખીશું અને ખૂબ પ્રેક્ટિસ કરીને એક દિવસ આપણે ફ્લુઅન્ટ english બોલી શકીશું. અને હું પણ આ મેથડનો ઉપયોગ કરીને જ અંગ્રેજી શીખ્યો છું. તો ચાલો હવે આપણે ક્લાસિફિકેશન ચાર પ્રમાણે જોઈએ. તો વર્ગીકરણ ચાર પ્રમાણે અંગ્રેજી ભાષાના વાક્યને નીચે મુજબ ત્રણ વર્ગોમાં વર્ગીકૃત કરવામાં આવે છે. તો આમાં પણ સિમ્પલ સેન્ટેન્સનો પ્રકાર આપવામાં આવ્યો છે, પરંતુ આ આગળના સિમ્પલ sentence કરતાં અલગ હશે. જ્યારે એડવાન્સ english આવશે ત્યારે હું તમને શીખવાડીશ. કમ્પાઉન્ડ sentences એટલે કે સંયુક્ત વાક્ય અને કોમ્પ્લેક્સ sentences એટલે કે સંકુલ વાક્ય. તો આ બધા વાક્યના પ્રકાર આપણે એડવાન્સ ઇંગ્લિશમાં શીખીશું.
તો હવે આપણે ક્લાસિફિકેશન ટુ પ્રમાણે વાક્યના જેટલા પ્રકાર જોયા તે બધા વાક્યના પ્રકાર વિશે ડિટેલમાં જોઈશું. તો તેમાં સૌપ્રથમ હતું અફર્મેટિવ sentences એટલે કે હકારાત્મક વાક્ય. તો આપણે શીખીએ કે અફર્મેટિવ sentences કોને કહેવાય છે. જે વાક્યમાં કોઈ ન, નહીં, નથી વગેરે જેવા શબ્દો પ્રયોગ થયેલા ન હોય તેમજ નકારાત્મક અર્થ રહેલો ન હોય અને કોઈ પ્રશ્ન પણ પૂછવામાં આવ્યો ન હોય તો તેવા વાક્યોને આપણે હકારાત્મક વાક્ય તરીકે ઓળખીશું. તો હકારાત્મક વાક્ય એટલે શું? તો હકારાત્મક વાક્ય એટલે એવું વાક્ય હશે કે જેમાં હકારનો ભાવ રહેલો હશે, તેમાં કોઈ નકારનો ભાવ રહેલો નહીં હોય અને કોઈ પ્રશ્ન પણ પૂછવામાં આવેલો નહીં હોય. અને અંગ્રેજીમાં જોઈએ તો sentences in which neither not is used nor any question is asked. એટલે અંગ્રેજીમાં એવું વાક્ય હશે કે જેમાં નોટ શબ્દનો પ્રયોગ કરવામાં આવેલો નહીં હોય અને કોઈ ક્વેશ્ચન પણ આપવામાં આવેલો નહીં હોય. અને નોટ સિવાય અંગ્રેજી ભાષામાં નકાર શબ્દો દર્શાવવા માટે નેવર આવશે, નન આવશે, નાઇધર આવશે, નોર આવશે, નન ઓફ ધેમ આવશે. જ્યારે જેમ જેમ શબ્દો આવતા જશે તેમ તેમ આપણે શબ્દો વિશે શીખતા જઈશું અને અફર્મેટિવ સેન્ટેન્સને આપણે ટૂંકમાં એ વડે ઓળખીશું. તો ચાલો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈ લઈએ એટલે આપણને ખબર પડે. જેમ કે અહીંયા જુઓ, Radha is a good girl, Radha એક સારી છોકરી છે. તો અહીંયા જુઓ ક્યાંય નોટ શબ્દનો પ્રયોગ થયેલો છે? નથી થયેલો. એટલા માટે આ કેવું વાક્ય છે? હકાર વાક્ય છે. અને આ વાક્યમાં કોઈ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે? ના. તો આ વાક્યને આપણે કેવું વાક્ય કહીશું? તો આ વાક્યને આપણે અફર્મેટિવ sentence એટલે કે હકાર વાક્ય તરીકે ઓળખીશું. Thank you so much. તો અહીંયા જુઓ તો અહીંયા પણ આ ઉદ્ગાર ચિહ્ન આપેલું છે એટલે આને પણ આપણે ઉદ્ગાર વાક્ય કહીશું. પરંતુ ક્લાસિફિકેશન ટુ પ્રમાણે આ કેવું વાક્ય છે? તો ક્લાસિફિકેશન ટુ પ્રમાણે આપણે આને હકાર વાક્ય કહીશું. કમ here, અહીં આવો. તો ક્લાસિફિકેશન વન પ્રમાણે આ કેવું વાક્ય છે? આજ્ઞાર્થ વાક્ય, ઇમ્પેરેટિવ sentence. પરંતુ ક્લાસિફિકેશન ટુ પ્રમાણે આપણે આને એક હકાર વાક્ય તરીકે ઓળખીશું. તો દરેક વાક્યને ક્લાસિફિકેશન વન પ્રમાણે પણ અલગ કહેવાય, ક્લાસિફિકેશન ટુ પ્રમાણે પણ અલગ કહેવાય. તો હવે આપણે નેગેટિવ sentences એટલે કે નકારાત્મક વાક્ય વિશે જોઈએ. તો જે વાક્યમાં કોઈ ન, નહીં, નથી વગેરે જેવા શબ્દોનો પ્રયોગ થયેલો હોય તેમજ નકારાત્મક અર્થ રહેલો હોય અને કોઈ પ્રશ્ન પૂછવામાં આવ્યો ન હોય તો તેવા વાક્યને આપણે નકારાત્મક વાક્ય તરીકે ઓળખીશું. તો જે વાક્યમાં નકારનો ભાવ હોય તેને આપણે નકાર વાક્ય તરીકે ઓળખીશું, પરંતુ તે વાક્યમાં કોઈ પ્રશ્ન પૂછવામાં આવેલો ન હોવો જોઈએ. Sentences in which use not but not any question is asked. આવા વાક્યને ટૂંકમાં આપણે એન વડે ઓળખીશું. જ્યારે હું તમને સિમ્પલ sentence બનાવતા શીખવાડીશ ત્યારે આપણે આ ચારે ચાર પ્રકારના વાક્યો બનાવતા શીખીશું. તો ચાલો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈ લઈએ.
Ram is not a good boy. તો રામ એક સારો છોકરો નથી. તો અહીંયા જુઓ, ગુજરાતીમાં નથી શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો છે અને અંગ્રેજીમાં અહીંયા નોટ શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો છે. એટલે આ વાક્ય કેવું છે? તો આ વાક્ય નકારાત્મક વાક્ય છે. Children did not go to school. તો અહીંયા શું આપેલું છે? નોટ આપેલું છે. અને અહીંયા શું આપેલું છે? નો. તો આ પણ એક નકાર વાક્ય છે. May you not get a good job. તમને સારી નોકરી ન મળે. તો આ વાક્ય જુઓ, ક્લાસિફિકેશન વન પ્રમાણે ઉદ્ગાર વાક્ય છે, પરંતુ અહીંયા નોટ શબ્દ પણ આપેલું છે એટલે નકારનો ભાવ પણ રહેલો છે, એટલે આને નેગેટિવ sentence પણ કહેવામાં આવશે. Don't play with him. તેની સાથે ન રમો. તો આ વાક્ય ક્લાસિફિકેશન વન પ્રમાણે તો આજ્ઞાર્થ વાક્ય છે, પરંતુ ક્લાસિફિકેશન ટુ પ્રમાણે નોટ આપેલું છે, એટલા માટે આને નેગેટિવ sentence પણ કહેવાશે. ઇન્ટ્રોગેટિવ sentence એટલે કે પ્રશ્નવાચક વાક્ય. તો એવા વાક્ય કે જેમાં કોઈ પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય તેવા વાક્યને પ્રશ્નવાચક વાક્ય કહે છે. તો આ તો તમને આવડે જ છે. આવા વાક્યને આપણે ટૂંકમાં આઈ વડે ઓળખીશું. તો ચાલો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈ લઈએ. Is Ram a good boy? શું રામ સારો છોકરો છે? તો અહીંયા જુઓ, કોઈ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે ને, તો આ વાક્યને આપણે ઇન્ટ્રોગેટિવ sentence તરીકે ઓળખીશું, પરંતુ અહીંયા જુઓ, નોટ જેવા શબ્દનો પ્રયોગ થયેલો નથી. What do you like? તમને શું ગમે છે? તો આ વાક્યમાં પણ એક પ્રશ્ન પૂછવામાં આવેલો છે, તો આને પણ આપણે ઇન્ટ્રોગેટિવ sentence કહીશું. તો હવે આપણે નેગેટિવ ઇન્ટ્રોગેટિવ sentence વિશે જોઈશું, એટલે કે નકારાત્મક પ્રશ્નવાચક વાક્ય વિશે જોઈશું. તો એવા વાક્ય કે જેમાં કોઈ ન, નહીં, નથી વગેરે જેવા શબ્દનો પ્રયોગ થયેલો હોય તેમજ નકારાત્મક અર્થ રહેલો હોય અને પ્રશ્ન પણ પૂછવામાં આવ્યો હોય તેવા વાક્યને નકારાત્મક પ્રશ્નવાચક વાક્ય તરીકે ઓળખવામાં આવે છે. તો સિમ્પલ ભાષામાં કહીએ કે આ વાક્ય કેવા હશે? તો આ વાક્યમાં પ્રશ્ન પણ પૂછવામાં આવ્યો હશે અને નકારનો ભાવ પણ રહેલો હોય છે. આવા વાક્યને ટૂંકમાં આપણે એનઆઈ વડે ઓળખીશું. તો ચાલો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈ લઈએ. Is Ram not a good boy? શું રામ સારો છોકરો નથી? તો અહીંયા જુઓ, પ્રશ્ન પણ પૂછવામાં આવ્યો છે અને નકારનો અર્થ દર્શાવતા શબ્દનો પણ પ્રયોગ થયેલો છે. Not, not શું દર્શાવે છે? નકારનો ભાવ. અને આ વાક્ય કેવું છે? તો આમાં પ્રશ્ન પણ પૂછેલો છે, માટે આને આપણે ઇન્ટ્રોગેટિવ નેગેટિવ sentence કહીશું. Did Ravi not go to school? શું રવિ સ્કૂલે ન ગયો? તો ન શબ્દ નકારનો ભાવ દર્શાવે છે અને પ્રશ્ન પણ પૂછવામાં આવેલો છે. નોટ શબ્દ નકારનો ભાવ દર્શાવે છે અને આ વાક્ય કેવું છે? પ્રશ્ન પૂછવામાં આવેલો છે.